મહાનગરપાલિકાની ચૂંટણી અંતર્ગત વોર્ડ નંબર 13ના ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આજ વોર્ડના કોંગ્રેસના મહેશભાઈ કેશુરભાઈ ગરાણીયા તેમજ કૃષ્ણાબેન વિરેન્દ્રભાઈ વાઢેર નામના ઉમેદવારોએ કોંગ્રેસ છોડી ભાજપના ઉમેદવારને સમર્થન જાહેર કર્યું હતું. આ તકે જુનાગઢ ભાજપના ચૂંટણી પ્રભારી કમલેશભાઈ મીરાણી તેમજ સંગઠન પ્રભારી મુકેશભાઈ દાસાણી દ્વારા આ બંને ઉમેદવારોને ભાજપનો ખેસ પહેરાવી અને ભાજપમાં પ્રવેશ કરાવ્યો હતો. આ તકે જુનાગઢ સાંસદ રાજેશ ચુડાસમા, શહેર ભાજપ પ્રમુખ પુનીતભાઈ શર્મા સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
Junagad મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના અનુલક્ષીને ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 13ના કાર્યાલયનું ઉદ્ઘાટન રાખવામાં આવેલું હતું, જેમાં આ વિસ્તારના લોકલાડીલા સાંસદ ભાઈ શ્રી રાજેશભાઈ, આ ચૂંટણીના ઇન્ચાર્જ કમલેશભાઈ મીરાણી, સંગઠનના પ્રભારી મુકેશભાઈ દાસાણી અને આ વિસ્તારના સૌ આગેવાનો, કોર્પોરેટરશ્રીઓ, પૂર્વ કોર્પોરેટરશ્રીઓ, વિવિધ જ્ઞાતિ આગેવાનો અને સોસાયટીના પ્રમુખોની ઉપસ્થિતિમાં આજે ભારતીય જનતા પાર્ટીના 13 નંબરના કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આજ દરમિયાન કોંગ્રેસના આ વોર્ડના બે જે કોંગ્રેસના ઉમેદવારો હતા, જેને કોંગ્રેસ તરફથી ચૂંટણી લડવાના હતા, એ બંને ઉમેદવારે ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં, ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ નીતિમાં પોતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો ટેકો જાહેર કર્યો છે. તે પોતે ચૂંટણી નથી લડવાના અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. તે લોકો ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. ભાજપના વોર્ડ નંબર 13ના કોંગ્રેસના બે ઉમેદવાર મહેશભાઈ કેશુરભાઈ ગરાણીયા તથા કૃષ્ણાબેન વિરેન્દ્રભાઈ વાઢેર, આ બંને.
તો પીજીવીસીએલ દ્વારા ભાવનગર જિલ્લામાં 6 દિવસમાં રૂપિયા 2 કરોડ 16 લાખની વીજ ચોરી ઝડપી પાડવામાં આવી છે. પીજીવીસીએલ દ્વારા ગત સપ્તાહમાં કોર્પોરેટ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વીજળી ચોરી મળી આવી હતી. પોલીસ પ્રોટેક્શન સાથે પીજીવીસીએલની 34 જેટલી ટીમો દ્વારા તપાસ કરવામાં આવી હતી. જિલ્લામાં 2100 જેટલા વીજ કનેક્શનની ચકાસણી કરી તેમાં 499 વીજ કનેક્શનમાં ઝડપાઈ વીજ ચોરી મળી આવી હતી. 470 રહેણાંકી મકાનમાં, 20 વાણિજ્ય બિલ્ડિંગ, 5 ખેતીવાડી વિસ્તારમાં, 3 સંસ્થા અને ટ્રસ્ટમાં અને 1 કનેક્શન હંગામીમાં મળી આવી હતી અને તે ટોટલ 499 કનેક્શનોમાં વીજ ચોરી મળી આવી હતી. પીજીવીસીએલ દ્વારા વીજ ચોરો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી.